નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. લુણાવાડા તાલુકાના લાડવેલથી ભમરીયા કોતર જવાના રસ્તા ઉપર બનાવેલા પુલની સલામતીને લઈ સવાલો ઉઠ્યા હતા. લાડવેલથી દેવ ચોકડી તરફ જતા ભમરીયા કોતર પર બનાવેલ પુલની સાઈડોમાં વધુ પડતી ગેપ પડી જતા લોકોમાં રોષ ભભૂક્યો હતો. ત્યારે તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તેમજ વિરોધ પક્ષના નેતા રાજેશભાઈ ખાંટ દ્વારા પુલ પર લાકડા મૂકી વિરોધ દર્શાવી પુલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી વહીવટી તંત્રને અપીલ કરી હતી. તેવામાં તંત્ર દ્વારા હાલ તો ઈંટોના ટુકડા દબાવી મેટલ નાખી કામગીરી કરી છે, પણ હજુ પણ આ કામગીરીને લઈ અસંતોષ છે. શું જણાવી રહ્યા છે લોકો, જુઓ આ અહેવાલમાં.
આ વાળીનાથ નજીક ભમરીયા કોતર ઉપર પુલની મોટી દરાર પડી ગઈ છે. ગઈકાલે અમે અમારા મિટિંગના આયોજન માટે બાલાસિનોર ખાતે લુણાવાડાથી જતા હતા, તે વખતે અહીંયા રસ્તામાં જોયું તો મોટી દરાર પડી ગઈ હતી. એટલે અમે ગઈકાલે આ વિડીયો વાયરલ કર્યો કે ભાઈ, લુણી કોતર ઉપર, ભમરીયા કોતર ઉપર જે દરાર પડી છે એ મોટો અકસ્માત થવાની દહેશત છે. એના અનુસંધાનમાં આજે અધિકારીશ્રીઓએ નોંધ લઈ અને રિપેરિંગ માટે અહીંયા આવ્યા, પણ માત્ર એ રિપેરિંગથી કામ ચાલે એવું નથી. લોડિંગ વાહનો જાય છે ત્યારે આખો પુલ વાઇબ્રેટ થઈ રહ્યો છે અને એ સમારકામ થયેલું એ ટકવાનું નથી. આખા રોડ ઉપર દેવથી તે વિરણિયા સુધી પણ ઘણા મોટા ખાડા પડી ગયેલા છે અને જે કામગીરી કરવામાં આવે છે એ જે માલ નાખે છે એને જે સમારકામ રીતે જે રીતે સરખી રીતે કરવાનું હોય એ કરતા નથી, એના ટેકરા રહી જાય છે અને અવર જવરવાળાના વાહનોવાળાને ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ ભવિષ્યમાં મોટું નુકસાન થવાની દહેશત છે. આજે અમે મીડિયાના માધ્યમથી તંત્રને જાણ કરીએ છીએ અને જો આ જાણ કરવા છતાં કોઈ પણ પ્રકારનું સમારકામ નહીં થાય અને કોઈ મોટું નુકસાન થશે તો જે તે વિભાગના અધિકારીઓને શિરે રહેશે.
મારું નામ રાજેશભાઈ ખાટ, mahisagar જિલ્લા કોંગ્રેસ સમિતિ મહામંત્રી. વિરણિયા, લાડવેલ, આગરવાડા, દેવ અને બાલાસિનોરને જોડતો રસ્તો ગઈકાલે અમે જે વિડીયો વાયરલ કર્યો કે રસ્તાની અંદર જે કે ખાડા પડી ગયેલા અને પુલથી રસ્તો છૂટો પડેલો હતો અને પુલ પર અત્યારે અવર જવર જે વાહન જઈ રહ્યું હોય, ભારે લોડિંગ વાહન, ત્યારે પુલ આખો વાઇબ્રેટ થાય છે. અને અમને જાણ થતાં કાલે વિડીયો વાયરલ કર્યો. આજે કામગીરીના ભાગરૂપે માણસો પણ આવ્યા છે, પણ એ કામગીરીને જોતે અમને શંકા જાય છે કે આ કામ પૂરેપૂરું તકેદારી પ્રમાણે રહેવાનું નથી અને આવનારા દિવસોમાં આ પુલની સંભાવના બહુ હાવ ગંભીર થવાની અને આવા જવર માટે વાહનોનું જો એક્સિડન્ટ થાય એવી સંભાવના છે. તંત્રને વિનંતી છે કે કાયદેસર 100% કામ કરે અને આવનારા દિવસમાં કોઈ મોટી જાનહાનિ ના થાય એના માટે અમે આ મીડિયાના મિત્રોને અને મીડિયા દ્વારા અમે તંત્રને જાણ કરવા માગીએ છીએ.